ગાગોદર ગામમાં રાજબાઈ માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે, જે ગોરાસર તળાવની પાર ઉપર આવેલું છે, જેને રાજલધામ ગોરાસર તરીકે ઓળખવામાં આવે છે. પહેલાંના સમયમાં અહીં ગોરાચારણનો નેહડો હતો. તેઓ રાજબાઈ માતાજીના પરમ ભક્ત અને ઉપાસક હતા. તેઓ રાજબાઈ માતાજીના દર્શન કરવા માટે માતાજીના મૂળ સ્થાનક ચરાવડા પોતે દર્શન કરવા માટે જતા. તેમની ઉંમર થતાં તેઓ રાજબાઈ માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા રાજબાઈ, મારાથી હવે ચલાશે નહીં, તમે કૃપા કરો. અને રાજબાઈ માતાજી રાતોરાત ભૂતાવળ સાથે અહીં તળાવ ખોદાવે છે અને તળાવની પાર ઉપર ખાંભી રૂપે પ્રગટ થાય છે. અહીં માતાજીની જગ્યામાં મોટી સંખ્યામાં ગાંડા બાવળો અને બીજા વૃક્ષો આવેલા છે, તેમને કોઈ કાપી શકતું નથી. અહીં મોટા પ્રમાણમાં વૃક્ષો હોવાથી મોટા પ્રમાણમાં પક્ષીઓ જોવા મળે છે. અહીં સુંદર્યમય તળાવ આવેલું છે, જેના કાંઠે તમે બેઠા હો તો તમને એમ થાય કે આપણે પ્રકૃતિના ખોળામાં બેઠા છીએ, એવી આ સૌંદર્યમય જગ્યા છે. તો એકવાર જરૂરથી જરૂર આ જગ્યા ઉપર પધારજો અને માતાજીના તમે દર્શન કરજો, તમે ધન્યતા અનુભવશો. જય રાજબાઈમાં.